ગ્રામ પંચાયતની પ્રથમ સામાન્ય સભા હતી. હું ambaji ગ્રામ પંચાયતમાં પહેલી વાર ચૂંટાઈને આવ્યો છું. મેં 10 દિવસ પહેલાં ambaji ગ્રામ પંચાયતમાં સેક્રેટરી અરજી આપી હતી કે ભાઈ, પહેલાં એક થાંભલો રોડની વચ્ચો જડે છે, જે કોઈ રિક્ષા જાય નહીં, કોઈ દર્દીને લાવો તો બહાર આવી શકે નહીં, આ થાય નહીં.
રોડની
અને સભ્યશ્રી અરજીમાં વરચાણ લેવો જોઈએ, પણ એજન્ડામાં સરપંચ, સેક્રેટરીશ્રી, સરપંચશ્રીએ એ સભ્યશ્રી અરજી વરચાણમાં લેવો કોઈ મુદ્દો લીધો નહોતો. પણ સેક્રેટરી મને ખાતરી આપી હતી કે હું પ્રમુખ સ્થાનથી હું લાવીશ, પણ આ પ્રમુખ સ્થાનથી પણ લાયા, એમાં અરજી વંચાણ ન લેતા આજ રોજ મેં સેક્રેટરીનો વિરોધ કરેલો કે તમે વાલા દાવલા નીતિ અપનાવો છો.
એમના મળતિયાઓનો મુદ્દા લીધા.
8 નંબર ગેટની બાજુમાં જે મોદીવાસ આવેલો છે, જે જૂનામાં જૂનો ambajiનો મોદીવાસ છે, એમાં વચ્ચો થાંભલો છે, કોઈ સાધન જઈ શકે એમ નથી, કોઈ બીમાર પડે તો ઊંચો કરીને લાવવો પડે, રિક્ષા પણ જઈ શકે એમ નથી, તો તેનો નિકાલ કરવો અને મારી અરજી ગ્રાહ્ય રાખવી, ધ્યાને લઈ અને સત્વરે નિર્ણય કરવો. જેનો એસ્ટિમેટ 22/6 આવેલું છે, છતાં જ પડી રાખ્યું છે. કયા કારણોસર ગામના લોકોને હેરાન કરવામાં આવી રહ્યા છે? એ બોલાચાલી થઈ ગઈ સેક્રેટરી કરતાં સેક્રેટરી કોઈ જવાબ આપતા નથી અને કે હું પછી દેખી લઉં છું, કાલ કરીશ, પરમ દિવસ કરીશ, તેવું કહે છે. અને આવી રીતે વહીવટ થશે તો ગામનો વિકાસ કેવી રીતે થશે એ મને સમજ પડતી નથી.